નમસ્કાર. વાવ-થરાદ જિલ્લાના સરહદી તાલુકા મથક સુઈગામથી સીધાડા તરફ જતો આ કસ્ટમ હાઈવે રોડ છે. એક સમયે લશ્કરી રોડ તરીકે પ્રખ્યાત આ રોડ અત્યારે હાઈવે બનાવવામાં આવ્યો છે, પરંતુ જ્યાંથી રોડ બન્યો ત્યાંથી સતત વિવાદોમાં રહ્યો છે, કેમ કે રોડનું મટીરિયલ શરૂઆતથી જ હલકી ગુણવત્તાનું હોવાને કારણે શરૂઆતથી જ જ્યાં રોડ બનતો હતો ત્યારથી જ ઠેર ઠેર તૂટેલી હાલતમાં હતો. ગત બે માસ પહેલાંના ચોમાસાની અંદર મોટી માત્રાની અંદર આ રોડ તૂટી ગયો હતો અને તૂટેલા રોડ ઉપર જવાબદાર માર્ગ મકાન વિભાગ દ્વારા આ મેન્ટલ આપ દેખી રહ્યા છો, આ કપચા મોટા મોટા નાખવામાં આવેલા હતા અને મોટા મોટા ખાડા હતા અને એ કપચાની કપચા માત્ર માટી મિશ્રિત કપચા છે. અહીં કોઈ એક ડામર બિલકુલ નાખવામાં નથી આવ્યું અને ડામર ના નાખવામાં આવેલું હોવાને કારણે આ દેખાઈ રહ્યું છે. હાઈવે રોડ ઉપર આવડા મોટા કપચા પાથરી અને આ લોકોએ મોટો કોન્ટ્રાક્ટરનો બચાવ કરવાની કોશિશ કરી છે. જવાબદાર માર્ગ મકાન વિભાગ એટલું ભ્રષ્ટ બની ગયું છે કે ખરેખર લોકોની જિંદગી હંગાથે આ લોકો ખિલવાડ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો આ રોડ એકદમ ખરાબ હાલતમાં છે. રોડ કેટલી માત્રામાં તૂટી ગયો છે, મોટા મોટા રોડ વચ્ચે જ ઢગલા પડ્યા છે. તેમ છતાંય સ્ટેટ હાઈવેની એટલી બધી બેદરકારી છે કે આ રોડની કોઈ પણ પ્રકારની દરકાર લેવામાં નથી આવતી. સળંગ લગભગ સુઈગામથી છેક સીધાડા તરફ જતા સળંગ રોડ ઉપર આવી આવી જ પરિસ્થિતિ છે. આપ દેખી રહ્યા છો, જો કદાચ આની અંદર ડામર નાખવામાં આવ્યું હોત તો આટલી હદી મેન્ટલ હાવ ખુલ્લી દેખાતી ના હોત. આ ઢગલા રોડ વચ્ચેના છે. વાહન ચાલકો અત્યારે મોટા ભાગે મોટા વાહનો ભારતમાલા ઉપર થઈને પસાર થાય છે. અહીં એટલી બધી વાહનોની અવરજવર પણ નથી, તેમ છતાંય જે વાહનો અહીંથી ચાલે છે એ વાહન ચાલકો એટલી બધી જોખમભરી રીતે વાહન ચલાવે છે કે એમને કોઈ પણ સમયે અકસ્માત અકસ્માત થવાની ભીતિ હોય છે. એટલે જવાબદાર તંત્ર, માર્ગ મકાન વિભાગ, સ્ટેટ દિયોદર કે જે લાગતું હોય, ખરેખર આ રોડની મરામત તાત્કાલિક ધોરણે કરવી જોઈએ, કેમ કે પૂરને કારણે આ રોડ તૂટ્યો છે એવું નથી. છેલ્લા પાંચ વર્ષથી રોડની આવી ખરાબ હાલત છે જ અને તેમ છતાંય જવાબદાર માર્ગ મકાન વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારની દરકાર આ રોડ ઉપર લેવામાં નથી આવતી. જે કોન્ટ્રાક્ટરે આ રોડનું કામ કર્યું એની પાસેથી કદાચ મારો મારું માનવું એવું છે કે મોટી કટકી લઈને નરમ જવાબદાર તંત્ર દ્વારા આ કોન્ટ્રાક્ટરને છાવરવામાં આવી રહ્યો છે, જેના કારણે કોન્ટ્રાક્ટરને કશું જ કહેવામાં આવતું નથી, કેમ કે કોન્ટ્રાક્ટર પોતાની મન મનમાની પ્રમાણે જે પ્રમાણે આ મેન્ટલ નાખવામાં આવી છે. આ હાઈવે રોડની મેન્ટલ છે મિત્રો, દેખી રહ્યા છો આપ, એક સાઈડમાં નહીં બે સાઈડમાં આની આ જ પરિસ્થિતિ છે. બંને સાઈડમાં અત્યારે વાહન ચાલકોને ચાલવું એક મોટું મુશ્કેલ બની ગયું છે.
રોડની નીચે ખરેખર મોટી મેન્ટલ આપવી જોઈએ, એને બદલે રોડના ઉપરના પેવરિંગ કામની અંદર મોટા મોટા કપચા નાખવામાં આવ્યા છે. કેટલી હદે બેદરકારી છે! જવાબદાર તંત્ર વિરુદ્ધ સરકાર દ્વારા પણ આ અધિકારીઓ વિરુદ્ધ એક્શન લેવી જોઈએ એવું અમારું માનવું છે. ત્યારે તાકીદે આ રોડનું મરામત કામ કરવામાં આવે અથવા ફરીથી પેવરિંગ કામ કરવામાં આવે, કેમ કે પાંચ વર્ષ રોડને બન્યાને થઈ ગયા અને જવાબદાર જે એજન્સી છે, કોન્ટ્રાક્ટર છે, એના દ્વારા આ રોડના મરામતમાં કોઈ પણ પ્રકારની દરકાર લેવામાં નથી આવી. ઠેર ઠેર ખાડા પડ્યા છે અને આ ખાડાના કારણે વાહન ચાલકોને કોઈ પણ સમયે અકસ્માત થવાની ભીતિ છે. કેટલાય અકસ્માતો થયા છે, કેટલાય લોકોએ આ રોડ ઉપર જીવ ગુમાવ્યા છે. ત્યારે સરકારના જે પ્રમાણે રોડ બનાવવા માટેનું જે ટેન્ડર હોય છે એ ટેન્ડરિંગ પ્રમાણે કામ નથી થયું, એટલે જે જવાબદાર એજન્સી છે એના વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ અને એને જે પણ આ રોડની કામગીરીમાં પેમેન્ટ ચૂકવવામાં આવ્યું હોય એ પેમેન્ટ રિકવર કરવું જોઈએ અને એની પાસે જ આ રોડને ફરીથી રિફ્રેશ કરાવવો જોઈએ એવું અમારું માનવું છે. ધન્યવાદ.